તો મોરબી ઝુલતા પુલ કેસ મામલે સમાચાર સામે આવ્યા છે. તમામ 10 આરોપીઓની ડિસ્ચાર્જ અરજી રદ થઈ છે. 135 નિર્દોષ લોકોનો ભોગ લેનારને રાહત નહીં આપવામાં આવી. હવે આરોપીઓ સામે ચાર્જ ફ્રેમ કરવામાં આવશે. ઝૂલતો પુલ દુર્ઘટનાના આરોપીઓ સામે કેસ ચાલશે. મોરબી ઝુલતા પુલ કેસના તમામ આરોપીએ મોરબીની સેશન્સ કોર્ટમાં ડિસ્ચાર્જ અરજી કરી હતી અને કહ્યું હતું કે તમામ આરોપીઓ સામે આઈપીસીની જે કલમ હેઠળ ગુનો નોંધાયો છે તે મુજબ ગુનો બનતો નથી. જેમાં સરકારી વકીલે કરેલા દલીલને ધ્યાને રાખી કોર્ટે આજે ઓરેવા ગ્રુપના જયસુખ પટેલ સહિતના તમામ આરોપીઓને કરેલી અરજીને રદ કરી છે.
બધા જ આરોપીઓએ નામદાર કોર્ટ રૂબરૂ આવીને એવું કીધું કે 304 અને 308માંથી અમને ડિસ્ચાર્જ કરી આપો, બાકીની સેક્શન જે છે એની કોઈ ઉલ્લેખ ન કર્યો. એટલે એવું માનવાને કારણ રહે કે 336, 337 અને 338નો જે ચાર્જ છે એમની સામે એ ટ્રાયલ ફેસ કરવા તૈયાર છે. અમારી દલીલ જ આ હતી કે જે કેસમાં જન્મટીપની સજા છે 304, 308માં 10 વર્ષની સજા છે, એ સેક્શનમાંથી નિર્દોષ છોડી દેવાના અને જે સેક્શનની સજા 3 મહિનાથી 6 મહિના સુધીની છે એ ટ્રાયલ ફેસ કરવાની છે. સજા પડે તો એ લોકો ભોગવી ચૂક્યા છે. આ વાત કોર્ટે હેલ્ડ કરી માયની છે. એ પાંચે પાંચ અરજીઓ સ્ટ્રેટ વે રદ કરી અને એમને ડિસ્ચાર્જની જે અરજીઓ કાઢી નાખી છે. એટલે હવે એમની સામે ચાર્જ ફ્રેમ થશે અને પછી એમની